નામ આરોહી વિનોદભાઈ છે. હું ધોરણ પાંચમાં ભણું છું. મારી શાળાનું નામ Fartikui પ્રાથમિક શાળા છે. મારી વાર્તાનું નામ ટોપીવાળો ફેરિયો છે. એક હતો ફેરિયો, તે ગામે ગામ ટોપીઓ વેચવા જતો હતો. એક દિવસ તેના મનમાં એવો વિચાર આવ્યો કે આજે કોઈ દૂરના ગામમાં ટોપીઓ વેચવા જાઉં. પછી એને ચાલતા ચાલતા થાક લાગ્યો તો એ મનમાં ને મનમાં વિચારે કે અહીંયા આગળ કોઈ સરસ મજાનું ઝાડ હોય તો થોડીક વાર આરામ કરી લઉં. પછી થોડેક દૂર ગયો ત્યાં તો એક સરસ મજાનું ઝાડ હતું. તો ફેરિયો તો ત્યાં ગયો અને બાજુ પર ઠેલો મૂકીને પછી બેઠો અને બેસતામાં જ એને ઠંડો ઠંડો પવન આવવા લાગ્યો. તો પછી એ તો સૂઈ ગયો અને ઉપર બેઠા વાંદરાઓને મજાક સૂઝ્યો અને બધા વાંદરાઓ એક એક કરીને નીચે આવીને ફેરિયાની બધી જ ટોપી પહેરીને ઉપર જતા રહ્યા. પછી ફેરિયો ઊઠ્યો તો થેલામાં દેખ્યું તો કોઈ પણ નહોતું. પછી ફેરિયાએ આજુબાજુ દેખ્યું તો પણ કશું નહોતું. પછી ફેરિયાની નજર ઝાડ ઉપર પડી તો તો વાંદરાઓએ ફેરિયાની ટોપીઓ પહેરેલી હતી. પછી ફેરિયાએ એની ટોપી માથા પરથી ઉતારી અને હાથમાં લઈને ગોલ ગોલ ફેરવી. તેમ જ વાંદરાઓએ કર્યું, એમની ટોપી માથા પરથી ઉતારી અને હાથમાં લઈને ગોલ ગોલ ફેરવી અને ફેરિયાએ એની ટોપી થેલામાં નાખી તો વાંદરાઓએ એમની ટોપી નીચે નાખી. તો પછી ફેરિયો તો બધી જ ટોપી ભરીને ઠેલામાં ચાલી નીકળ્યો ટોપીઓ વેચવા.